પાલનકાણી.
જય દ્વારકાધીશ. અણહિલ ભરવાડ અને વનરાજસિંહ ચાવડાની ભાઈબંધીની વાત. જ્યારે કોઈ પણ જૂની ભાઈબંધીની વાત થતી હોય ત્યારે આ બે ભાઈબંધોની વાત આવે, આવે ને આવે. સાહેબ, ભાઈબંધ એટલે જ્યાં લોહીનો કોઈ સંબંધ જ ના હોય, પણ પોતાના ભાઈ કરતા વિશેષ જેને માને હોય ને, એનું નામ ભાઈબંધ. આજકાલના ભાઈબંધો એ ભાઈબંધો નહીં. આજકાલના ભાઈબંધો તો કેવા, આપણને કોઈકની જરૂર પડે ને આપણે એમને ફોન કરીએ ને તો શું કે, એકચ્યુઅલી મારા મોમ જાગે છે, મારા મોમ હુવે પછી ઘરેથી નીકળું. અરે એના મોમ હુવે ત્યાં સુધી કોઈક આપણા બોમ્બ ફોડીને હાલી જાય. ભાઈ, ભાઈબંધ કોને કહેવાય? રાતના 12 વાગે ટકોરો કરો અને એમ કે ને કે લોકેશન સેન્ડ કર, એનું નામ ભાઈબંધ. દેખીતા લાગે છે દીપડા, પણ જેના હૈયા હરણ ના હોય, ઈ તલવાર બાંધે તોય મરે કે મારે નહીં માંડડા. જેનો દેખાવ દીપડા જેવો હોય, પણ જેનું કાળજું કાટું ના હોય, જેનું હરણ જેવું હૃદય હોય, એ જીવનમાં કઈ કરી ન શકે, એ કોઈ દી કોઈને મારી ન શકે, એ ખહુરિયા કહેવાય. મર્દ કોને કહેવાય? પંડનો ભલે હોય પાતળો, જેનું જીગર જડબા ફાડ, વેમ કરવો ને વીરનો ઈ તો હંફાવી દે હાડ. જેનું પંડ ભલે પાતળું હોય, જેનું શરીર ભલે પાતળું હોય, પણ જેના કાળજા કાઠા હોય, જેના જીગરમાં દમ હોય, એ કાંઈક કરી શકે. અને એવી જ એક બે ભાઈબંધોની વાત આજે હું કરવા જઈ રહ્યો છું. અણહિલ ભરવાડ અને વનરાજસિંહ ચાવડાની ભાઈબંધીની વાત. વનરાજસિંહ ચાવડા એ પાટણનો રાજવી, પાટણની રાજગાદી ભોગવે અને અણહિલ ભરવાડ એનો નાનપણનો જીગરજાન ભાઈબંધ. બંને હારે જ નાનેથી મોટા થયા. અણહિલ ભરવાડ એક સામાન્ય નેહડામાં રહેવાવાળો ભરવાડ અને વનરાજસિંહ ચાવડા પાટણનો રાજા. પણ અણહિલ ભરવાડે વનરાજસિંહ ચાવડાને કહી રાખેલું કે મારા ભાઈ, તું મારો ભાઈબંધ છો, મારો ભાઈ છો. આમ તો મારા જેવા સામાન્ય માણસની તને જરૂર પડે નહીં, પણ મેં એવું સાંભળ્યું છે કે આપણને કોઈક દી ધૂળની જરૂર પડે, ચપટી ધૂળની જરૂર આપણને પડે, એમાંય આપણે તો માણસ છે, એવી એકાબીજાની જરૂર કેમ ન પડે? પણ સાહેબ, જે દી જરૂર પડે ને એ દી ખાલી હોકારો કરજે. જો આ ભરવાડનું માથું ઉતારીને તારા પગમાં ન મૂકી દઉં તો તો મારી જનેતાનું ધાવણ લાજે બાપ. અણહિલ ભરવાડે એના નેહડામાં 500 જેટલા ભરવાડ યુવાનોનું જૂથ બનાવી રાખ્યું હતું. એમાંથી બધા યુવાનો એવા કે હાકલ પડતા કાળ હારે કુસ્તી કરે અને ખડતલ જુવાનિયાઓના હાથમાં જ્યારે એમની લાકડીઓ ને એમની તલવારો આવતી ને અને એક હારે કદમ કૂચ કરતા, ત્યારે આ ધરતીએ ધણધણી ઉઠતી. એ જુવાનિયાઓને જોઈને દુશ્મનની છાતીના પાટિયા બેહી જતા સાહેબ. ત્યાં તો એક દી અણહિલ ભરવાડ એના નેહડામાં નીંદર લઈ રહ્યો હતો અને ત્યાં તો બૂમ આવી કે પાટણના દુશ્મનોએ પાટણના હેમાળાને ઘેરી નાખ્યા છે.
અને તેથી અણહીલ ભરવાડને ખબર પડી કે એનો ભાઈબંધ, એનો જીગરજાન ભાઈબંધ, એનો ભાઈ વનરાજસિંહ ચાવડા મુસીબતમાં છે. અને જો અટાણે હું, દુશ્મનોએ ધડકટક લીધું, પાટણના હેમાળા ઘેરી નાખ્યા. અને અણહિલ ભરવાડે કહ્યું કે મારો ભાઈબંધ મુસીબતમાં હોય અને અટાણે જો હું પાણીનો કળશો લઈને હામું હામયું કરવા હામો ન હાલું તો તો મારી ભાઈબંધાઈ નકામી. તેથી પોતાના ભાઈબંધ માટે વનરાજસિંહ ચાવડાએ આમ કરીને પોતાની પાઘડી ઉતારી અને આમ કરીને કેડે કેડ બાંધી અને કહ્યું, એ વનરાજસિંહ, તમે ભલે લાખોની ફોજ લઈને ઊભા હોય, ભલે તમે સલ્તનત લઈને ઊભા હોય, પણ હું એક નહીં, બે નહીં, મારા 500 ભરવાડ ભેળો લઈને હાલું છું. અને જો આ ખોડિયું ખાલી થઈ જાય ને ત્યાં સુધી જો તમારી ઉપર તલવારનો ઘા પડવા દઉં તો તો મારી ભરવાડની ભાઈબંધાઈ નકામી હો. તેથી પોતાના ભાઈબંધ માટે, રાજપૂત માટે.